જય શ્રી રામ, હર હર મહાદેવ. માતા પિતાને તીર્થયાત્રા લઈ જાઓ. દરેક માતા પિતાની ઈચ્છા હોય છે કે દીકરા દીકરી તીર્થયાત્રા લઈ જાવે. બોલે નહીં પણ ઈચ્છા હોય, અને શાસ્ત્ર પણ કહે છે માતા પિતાને તીર્થયાત્રા લઈ જાઓ, બહુ આનંદ આવે માતા પિતાને. ટ્રાય તો કરજો કોઈ દિવસ, માતા પિતાને કહેજો કે મારે તીર્થયાત્રા તમે લઈ જવાનું છે, બહુ આનંદિત થાય. પણ આજકાલ મા બાપ ડરે છે, તીર્થયાત્રા લઈ જાવ અને દીકરા વૃદ્ધાશ્રમમાં છોડી દેવે, સિટીમાં છોડી દેવે તો. આજકાલ માતા પિતા બહુ બીવે છે, ડરે છે. આ બહુ અફસોસની વાત છે. ઘણા લોકો તીર્થયાત્રા લઈ જાવે અને માતા પિતાને રસ્તામાં ઉતારી દે, એવા ન કરતા. આ દાખલા બને છે, રોજ બને છે સાહેબ. માતા પિતાને તીર્થયાત્રા લઈ જાઓ, દરેક માતા પિતાની ઈચ્છા હોય અને બહુ આશીષ આપે, અને શાસ્ત્ર પણ કહે છે. આજ તો શ્રવણકુમાર બનવાની જરૂરત નથી, ગાડી છે, સુવિધા છે, વધારે પૈસા હોય તો વધારે જગ્યા લઈ જાઓ, ન પૈસા હોય તો આજુબાજુમાં લઈ જાઓ, પણ સાથે જાઓ. માતા પિતા ખૂબ આશીષ આપે અને માતા પિતા આશીર્વાદ આપે એ કવચ બની જાવે. તમે ખબર છે, પહેલે રાજાઓ કવચ પહેનતા, સૈનિકો કવચ પહેનતા, આજે પણ પહેને છે ફૌજી લોકો. એવી રીતે માતા પિતા જે આશીર્વાદ આપે ને એનાથી મોટો કોઈ કવચ નથી આ જગતમાં. અને આશીર્વાદ મળી જ આવે પછી તમારા જીવનમાં દુઃખ ન આવે, અને દુઃખ આવે ને તો એ સુખ બની જાવે. પાંડવોના જીવનમાં દુઃખ કેટલો આવેલા હતા, પણ કેટલો આનંદ હતા, સાથે ભગવાન હતા સાહેબ. અને એક બાજુ દુર્યોધન મહેલમાં હતા, દુઃખી હતા, ષડયંત્રકારી હતા, અધર્મ કરતા, અને પાંડવો જંગલમાં આનંદ કરતા, મોજ કરતા, પ્રેમ સાથે રહેતા. માતા પિતાને તીર્થયાત્રા લઈ જાય, બહુ આનંદ. અને દરેક માતા પિતાની ઈચ્છા હોય છે, એ બોલે નહીં, કેવી રીતે બોલે? એને લાગતો હોય કે મારા છોકરા છોકરી પાસે પૈસા છે કે નહીં, પણ થોડા પેટ પણ કાટવું પડે ને તો કાઢી લેજો, ઓછા રોટલા ખાવું પડે તો ખાવજો એક બે દિવસ. જરૂરત નથી કે તમે અમરનાથ જાઓ, હરિદ્વાર જાઓ, આજુબાજુ દ્વારિકા હોય, ડાકોર હોય, સોમનાથ મહાદેવ હોય, વધારે પૈસા હોય તો ઉજ્જૈન, એનાથી વધારે હોય તો હરિદ્વાર, એનાથી વધારે હોય તો જગન્નાથપુરી, એનાથી વધારે હોય તો રામેશ્વરમ, જ્યાં મરજી હોય લઈ જાઓ. વધારે ખૂબ પૈસા ભગવાન આપેલા હોય તો એને કૈલાસ માનસરોવર લઈ જાઓ, પણ પ્લીઝ માતા-પિતાને તીર્થયાત્રા કરાવો. દરેક માતા-પિતાની ઈચ્છા. કોઈ દિવસ પૂછજો મા બાપને અને એને બોલો ને કે મારે તમે તીર્થયાત્રા લઈ જવાનું છે, તો બહુ રાજી થાય. તમે કેટલો આશીષ આપે તમે ખબર ન હોય, કારણ શાસ્ત્ર એને અનુમતિ આપે છે. અને દરેક માતા પિતા ઈચ્છા હોય કે દીકરા મોટો થાય તો લગ્ન કરું, પછી એને છોકરા છોકરી થાય પછી મને જાત્રા લઈ જાવે, તો લઈ જવાનું.